નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વિદેશમાં ફરી એકવાર કોંગ્રેસના સાંસદ, વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધીના જે બોલ વણસ્યા છે તેને લઈને ચર્ચા કરવી છે. કારણ કે આ પહેલાંની પણ વાત કરીએ તો ઓક્ટોબર બે હજાર ઓગણીસ હોય, ડિસેમ્બર બે હજાર ઓગણીસ હોય, ડિસેમ્બર બે હજાર વીસ હોય કે પછી મે બે હજાર બાવીસ હોય, જ્યારે જ્યારે તેમની મુલાકાત અત્યારે હાલ તો વિદેશમાં થતી હોય છે, ત્યાંના એમ કહેવાય કે જે બધા ઇન્ડિયન્સ ત્યાં જે વસેલા છે તેમની સાથે તેઓ જ્યારે ચર્ચા વિચારણા કરે છે ત્યારે જે ભારતની અત્યારે હાલ તો જે કેવા પ્રકારની પરિસ્થિતિ છે તેમનો જે ચિતાર એ મૂકતા હોય છે ક્યાંક તે વિવાદાસ્પદ સાબિત પણ થતો હોય છે. જ્યારે રાહુલ ગાંધીની વાત કરીએ તો રાહુલ ગાંધી દ્વારા જે સૌથી પહેલાં તો યુનિવર્સિટી ઓફ ટેક્સાસમાં જે મુલાકાત લેવામાં આવી હતી, ત્યાં ભારતીય સમુદાયના જે લોકો સાથે ત્યાં ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી. ત્યારબાદ યુનિવર્સિટી ઓફ જોર્જિયામાં પણ તેમણે મુલાકાત કરી હતી અને તેમાં પણ ભારતની શું પરિસ્થિતિ છે તેના લઈને પણ તેમણે ચર્ચા કરી હતી. તેમણે એક વસ્તુ આંકી હતી કે આ વખતે જે લોકસભાની ચૂંટણી જે યોજવામાં આવી હતી તે નિષ્પક્ષ યોજાઈ ન હતી. આ વખતે એવું પણ લાગતું નથી કે ના ભારતીય જનતા પાર્ટી આટલા જે અંશે અત્યારે તો જીત પણ મેળવી શકે છે, એટલે કે જે બસો છેતાલીસ જે સીટ આવી છે ક્યાંક તેના લઈને પણ તેમના દ્વારા સવાલ ઊભો કરવામાં આવ્યો હતો. સાથે સાથે બંધારણ સુરક્ષિત નથી તેવી પણ બાબત કહેવામાં આવી હતી અને સાથે જે ભારતના અલગ અલગ જે સંબંધો અત્યારે હાલ તો છે દેશ સાથે, એ પછી જર્મની હોય કે પછી અત્યારે હાલ તો અમેરિકા હોય કે પછી લંડન હોય કે પછી ચાઇના હોય, તેને લઈને પણ ક્યાંક ઘણી બધી જે બાબત કહેવામાં આવી હતી. અને તેમણે એમ પણ કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છપ્પનની છાતી હવે એક ઇતિહાસ બની ગયો છે. તો આ તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે ડોક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે અશોકભાઈ પંજાબી કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
રાજેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. રાજેશભાઈ, જે પ્રમાણે વિદેશમાં વિપક્ષના નેતાના અત્યારે હાલ તો બોલ વણસ્યા છે તેને લઈને સૌથી પહેલાં મારે આપની પ્રતિક્રિયા મેળવવી છે, કારણ કે આપ જે ઘણા એમ કહેવાય ને કે ઘણા વર્ષોથી આપ વિશ્લેષણ કરી રહ્યા છો અને એમ કહેવાય છે રાજેશભાઈ કે પહેલાંનો એક એવો સમય હતો કે જ્યાં જે સરકાર અત્યારે હાલ તો કોંગ્રેસની હતી, પરંતુ ક્યાંક બોલવા માટે યોગ્ય કોઈ એ વખતે વ્યક્તિ નહોતા અને અટલ બિહારી વાજપેયીને મોકલવામાં આવ્યા હતા કે એના ભારત દેશનું ચિત્ર અત્યારે હાલ તો બતાવવા માટે યુએનમાં. અને રાજેશભાઈ, જ્યારે એક બાજુ રાહુલ ગાંધીની વાત કરીએ તો રાહુલ ગાંધી અત્યારે જ્યાં જ્યાં વિદેશમાં મુલાકાત લેવા માટે જતા હોય અને જે ભારતનું ચિત્ર સ્પષ્ટ કરતા હોય છે કે ના, અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ છે, ભારતમાં આમ થતું નથી, આમ થાય છે, આ બાબતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? તો
જો પોલિટિકલ ડિબેટ છે એ દેશના સીમાડાઓ અને ઓળંગી અને વિદેશની ધરતી સુધી ગયું છે. આ પહેલા પણ તમે જુઓ તો નરેન્દ્રભાઈ જ્યારે વિદેશમાં જતા હતા ત્યારે પણ દેશનું જે ચિત્ર છે રજૂ કરવું એટલે તુલનાત્મક ચિત્ર રજૂ કરે. એટલે બે હજાર ચૌદ પહેલા શું સ્થિતિ હતી, આર્થિક સ્થિતિ હોય કે બીજા દેશો સાથેના પારસ્પરિક સંબંધો હોય. હમણાં તમે જોયું હશે રશિયા યુક્રેનની મુલાકાત વખતે પણ એમણે એનો ઉલ્લેખ કર્યો હતો કે પહેલા શું સ્થિતિ હતી, અત્યારે શું સ્થિતિ બદલાઈ છે. રાહુલ ગાંધીએ હવે દેશની અંદર જે પોલિટિકલ ડિબેટ એ કરતા હતા, પોલિટિકલ ચર્ચાઓ જે કરતા હતા, આમાં જે પણ વસ્તુ ત્યાં જઈને કીધી છે એમાંની આપણા માટે નવી પણ એટલા માટે નથી કે ચૂંટણીના પ્રચાર દરમિયાન પણ આ જ વાતો કહેવાય. ઇલેક્શન કમિશન હોય એના ઉપર વારંવાર જે છે એ આક્ષેપો થયા, ચૂંટણી જે રીતે ફેસમાં લેવામાં આવી એને લઈને સવાલો થયા, કોંગ્રેસના જે એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા એને લઈને પ્રશ્નો ઊભા થયા, સંવિધાનની વાત હોય કે આરક્ષણની વાત હોય કે ડરની ને ભયની રાજનીતિની વાત હોય, આ બધી જ વાતો દેશની અંદર કોંગ્રેસ અને બીજા વિપક્ષો એ કરતા આવ્યા છે. હવે એ જ ચર્ચાને જે છે એ દેશની બહાર લઈ ગયા. હવે આ કેટલું યોગ્ય કે કેટલું અયોગ્ય એનો જવાબ આપતા પહેલા આપણે એવું સમજીએ કે ઘણી વખત આપણે કહેતા હોઈએ ઘરનો ઝઘડો ઘરની અંદર પતી જવો જોઈએ. એટલે તમે જે ઉદાહરણ આવ્યું આપણે અટલ બિહારી વાજપેયીને યુનોમાં મોકલતા હોય તો શશી થરૂરના ઉપયોગ જે છે એ નરેન્દ્ર મોદીની સરકારે પણ કરેલા છે. એટલે પારસ્પરિક વિપક્ષનો સંબંધ જે છે એ વિદેશ નીતિ બાબતે કાં તો બીજા દેશની અંદર જ્યારે છે તમે છો ત્યારે, એટલે ભારત વિશે બોલ્યા એવું કહેવા કરતા નરેન્દ્રભાઈ એના પહેલાની સરકારો વિશે બોલ્યા ને આજે રાહુલ ગાંધી જે છે એ ભાજપ વિશે બોલ્યા. એટલે ભાજપની આઈડિયોલોજી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિચારધારા, અમારી વિચારધારા એની સામે શું છે, મને એ નથી ખબર પડતી કે આ લોકોને ત્યાંથી વોટ લેવાના હોય છે કે, કારણ કે તમે જે લોકોની સાથે વાત કરી રહ્યા છો એ ભારતમાંથી વિદેશમાં જઈને વસેલા લોકો છે, ત્યાં આગળ પોલિટિકલ કડવાશ જે છે એની ચર્ચા શેના માટે થવી જોઈએ પહેલા તો એ તો સમજાય એવી વાત નથી. હા, કદાચ બની શકે કે દરેક પાર્ટી જે છે એમના પોતાના વિદેશની અંદર પણ જે અત્યારે જે છે એનઆરઆઈ કોંગ્રેસને જે સંબોધિત કરતા હતા, જે એક ભાષણ થયું છે એ એની અંદર થયું છે, એટલે ત્યાં સુધી એ જે એમનો વર્ગ છે એને સંબોધતા હોય ત્યાં સુધી આ વાત બરોબર છે, પણ ઇન્ટરનેશનલ મીડિયા તમામ વસ્તુની નોંધ લેતું હોય છે. અને ત્યારે તમે જ્યારે એમ કહો કે દેશની અંદર ઇલેક્શન કમિશન જે છે એ બાયસ છે, દેશની અંદર સરકારો છે એ ડર અને ભયનો માહોલ ઊભો કરે છે, એટલે એક પ્રકારે તમે સરકારની ટીકા કરો છો પણ દેશની પરિસ્થિતિ જે છે એનું પ્રતિબિંબ ક્યાંક ને ક્યાંક ત્યાં આગળ રજૂ કરો છો. તો આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, આ જે મર્યાદા છે એ મર્યાદા નક્કી કરવાની જવાબદારી દરેક રાજનેતાની હોય છે, માત્ર રાહુલ ગાંધીની, દરેક રાજનેતાની હોવી જોઈએ. અને એટલા માટે જ્યારે તમે કોઈ એક એવું ચિત્ર ઊભું કરી રહ્યા હોય, તમે એમ કહો છો કે ડરની રાજનીતિ, ડરની, એ જ ડરની રાજનીતિ વચ્ચે તમે ચૂંટણી લડ્યા પણ ખરા, તમે પરિણામ એની અંદર ગઈ વખત હતું એના કરતા સારું મેળવ્યું પણ ખરા, અને તમે સંસદની અંદર, સડકની અંદર, તમારી જે યાત્રાઓ છે એની અંદર આ તમામ વિષયો બોલી શકો છો, કરી શકો છો. જે રાજનીતિની વાત થાય છે કે ભાઈ વિપક્ષને દબાવવાની કે જેલમાં મોકલવાની, તો એના કોઈક ને કોઈક કારણો હોય છે. આખે આખું વિપક્ષ જે છે જેલમાં, તો એવું ઇમરજન્સી વખત એક વખત બન્યું કે કોઈ પણ કારણસર. અત્યારે જે છે વ્યક્તિગત કેસો હોય કાં તો કોઈ ફાઇલ ખુલી હોય, સાચા છે ખોટા છે એની ચર્ચામાં આપણે નથી પડવું, એ તો અદાલતો નક્કી કરે. એટલે એ પ્રેશર પોલિટિક્સની તમે જયારે વાત કરતા હો ત્યારે સર્વાંગી રીતે જયારે એવું કહેવાય કે લોકો એવું કહેવા માંડે છે કે હવે અમારી અંદર ભય નથી, તો લોકોમાં આ ભય ક્યારે હતો એ એક સૌથી મોટો પ્રશ્ન વિદેશમાં વસતા લોકોની અંદર થાય કે ભારતની અંદર એવી પરિસ્થિતિ છે કે લોકોની અંદર, વિપક્ષની અંદર હોઈ શકે ડર, વિપક્ષના નેતાઓની અંદર હોઈ શકે, કાં તો રાજનીતિ સાથે જોડાયેલા જે લોકો છે એમના ઉપર આ પ્રેશર ટેકનિકના કારણે દબાવ હોઈ શકે. પણ તમે એમ કહો કે એક પરિણામના કારણે આખા દેશની અંદર એક એવું વાતાવરણ બન્યું છે કે હવે ડર નથી કે હવે ભય નથી, ત્યારે એક લાર્જર જે ચિત્ર ઊભું થાય એ ચિત્ર ક્યાંક ને ક્યાંક એનું ઇન્ટરપ્રિટેશન ત્યાંનું મીડિયા કેવી રીતે કરે છે એનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ.
જે રીતે રાજેશભાઈએ કહ્યું ને, એક બાબત બહુ સાચી છે કે જ્યારે ઘરનો ઝઘડો હોય ને તો અત્યારે હાલ તો ઘરમાં સોલ્વ થાય ને એ બહુ સારું, પણ અત્યારે હાલ બહાર જ્યારે ચર્ચાતો હોય તો ત્યારે ચલો આપણને ખબર છે કે અત્યારે હાલ કેવા પ્રકારની પરિસ્થિતિ છે, પણ બહાર જ્યારે અન્ય જગ્યાએ ચર્ચાતો હોય ને તેને કઈ રીતે ચર્ચાતો હોય આપણે ક્યાંક સમજી શકતા નથી. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
યજ્ઞભાઈ, જો ઓવરસીઝ કોંગ્રેસ તરફથી બહુ પહેલા જ એમને આમંત્રણ આપવામાં આવેલો અને ત્રણ દિવસની યુએસએની યાત્રા પૂર્વ નિર્ધારિત હતી. પહેલાથી તમામ કાર્યક્રમો વર્જિનિયા હોય, ટેક્સાસ હોય કે વોશિંગ્ટન હોય કે જોર્જિયા હોય, તમામ જગ્યા ઉપર અને વિદ્યાર્થીઓ સાથે પણ વાતચીત પહેલાથી ફિક્સ હતી. નંબર એક. નંબર બીજી વસ્તુ આ છે કે જે કશું એ ભારતમાં બોલ્યા છે, આપણા દેશની અંદર બોલ્યા છે, સેમ વસ્તુ એ ત્યાં જ બોલ્યા છે, એમાં કોઈ નવાઈ નથી. એ વાત રાજેશભાઈએ વાત કરી. પણ હવે જે ભારતમાં બોલ્યા હતા એ ભારત સુધી સીમિત નથી રહેતો. હવે તો આપણે જાણીએ છીએ કે ટીવી દ્વારા કે બીજી ચેનલ દ્વારા કે યુટ્યુબ દ્વારા આખી વર્લ્ડની અંદર, આખું વિશ્વ, ભારતમાં તમે આજે બોલો, તમે વોશિંગ્ટનમાં સાંભળી શકો, તમે મોસ્કોમાં સાંભળી શકો, બેઇજિંગમાં સાંભળી શકો છો. એટલે ત્યાં બોલ્યા એમાં કોઈ બહુ મોટું પાપ થઈ ગયો કે ગુનો થઈ ગયો એ હું માનતો એટલા માટે નથી, કારણ કે એમને હિંમતથી જે છે ઓવરસીઝ કોંગ્રેસના જે અમારા સભ્યો હતા એમની વચ્ચે એમને રજૂઆત કરી છે અને ભારતની સાચી સ્થિતિ શું છે એ હકીકત છે કે ચૂંટણી પહેલા જે દેશની અંદર સંવિધાન ખતમ કરવાની વાત ચાલતી હતી, લોકશાહીને ખતમ કરવાની વાત ચાલતી હતી, ઈડીનો ભયંકર ઉપયોગ, સીબીઆઈનો ભયંકર ઉપયોગ, ફક્ત રાજકીય ઉપયોગ નહીં, તમામ વિરોધીઓ સામે આનો ઉપયોગ કરવામાં આવ્યો છે. રાજકીય સિવાય પણ જે વિરોધી હતા એમની સામે પણ ઈડીનો, સીબીઆઈનો ઉપયોગ મોદી સાહેબે કરેલું છે મોટા પાયા ઉપર, અને એમાં કોઈ બેમત છે નહીં. લોકો ડરતા હતા પહેલા, એ ભયનું રાજ હતું જ આ દેશની અંદર, લોકો વચ્ચે, રાજકીય પક્ષો વચ્ચે, બધા વચ્ચે હતું જ. હવે સવાલ આ છે કે બોલવું જોઈએ કે ના બોલવું જોઈએ. હવે રાજેશભાઈને પણ એ વાત હું યાદ અપાવવા માંગુ છું કે બોલવું જોઈએ કે ન બોલવું જોઈએ એમાં ચર્ચા થઈ શકે, પણ જ્યારે NarendraModi સાહેબ આપણા દેશના વડાપ્રધાન હતા, વડાપ્રધાન હતા, રાહુલ ગાંધી તો કોઈ સરકારી સરકારી પરિસ્થિતિમાં અત્યારે નથી, વિરોધ પક્ષના નેતા ખરા, પણ પોતે વડાપ્રધાન હતા ત્યારે કોરિયામાં અને બેજિંગમાં જઈને NarendraModi સાહેબે એમ કહ્યું હતું કે બે હજાર ચૌદ પહેલા આ દેશમાં જન્મવું એક પાપ માનવામાં આવતું હતું. આ દેશ એવો દેશ હતો કે ગરીબોનો દેશ, ભૂખાનો દેશ, જેની અંદર કોઈ જન્મ લેવા માંગતો નહોતો બે હજાર ચૌદ પહેલા. આ દેશ બાબતમાં વાત કરેલી મોદી સાહેબે, એને આપણે કઈ રીતે ભૂલી શકીએ છીએ? મને લાગે છે કે એને ભૂલવા જેવી કોઈ પરિસ્થિતિ નથી, આવું ન બોલવું જોઈએ હતું. પણ રાહુલ ગાંધીએ જે વાત ત્યાં મૂકી છે, આ ડરનું રાજ્ય હતું અને કઈ રીતે તમે આ દેશમાં નાના નાના વ્યાપારીઓને જીએસટી નું દબાણ હોય કે બીજું દબાણ હોય, એ દબાણમાં રહે છે અને દબાણની અંદર કામ કરતા હતા. એટલું જ નહીં, પણ આપણે એ પણ જાણીએ છીએ કે ઓલ India કોંગ્રેસ કમિટીનું જે ખાતું હતું બેંકની અંદર, એને જાણી જોઈને સીઝ કરી દેવામાં આવેલો, ખાતું રોકી દેવામાં આવેલો. હમ
કહી રહ્યા છો ના, ઓવરસીઝ કોંગ્રેસના જે સભ્યો હતા તેમને ક્યાંક આ ચર્ચા વિચારણા કરી હતી. ચલો, કોંગ્રેસના જે બધા હતા તેમની સાથે તેમણે ચર્ચા કરી એ બરાબર છે, પણ આખા ઇન્ટરનેશનલ મીડિયામાં જે ચર્ચાતું હોય ને ક્યાંક ભારતની છબી ખરડાતી હોય ને તે પ્રમાણની પણ પરિસ્થિતિ એ વખતે ક્રિએટ થઈ તેવું કહી શકાય આપણે.
ના ના, ભારતની છબી તો ક્યારે ખડાય ખરાડે? ભારતની છબી ત્યારે ખડખડાતી ખડાતી હતી કે જયારે દેશમાં લોકો ભૂખ્યા મરતા હોય, બેરોજગાર ફરતા હોય, મોંઘવારી ચરમસીમા પર હોય અને ચીને આપણી જમીન કબજે કરી લીધી હોય ને એક શબ્દ તમે ચીનની સામે ન બોલી શકો એવા જયારે સંજોગો હોય ત્યારે ખરડાય છે.
ગાંધીએ ક્યાં ચીનની કઈ શું કે ખરાબ વાત કહી છે? રાહુલ ગાંધી એમ કહ્યું કે ના, ચીનને તો અત્યારે બહુ સારું ઉત્પાદન કરે છે, ચીનમાં અત્યારે તો રોજગારી નથી, ભારતમાં બેરોજગારી અત્યારે તો વધારે છે. તમને ખબર છે કે ના, ચીનને અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ ભારતમાં ઉપસ્થિત કરી છે, તોય તમે વખાણ કરવાના એના?
બહાર જઈને.
ના, ચીનનો વખાણ નથી કર્યો. જો તમે એક વસ્તુ સમજો, એમને એમ કીધું કે ઉત્પાદન ક્ષેત્રમાં, મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં ભારત સરકારે બિલકુલ ધ્યાન નથી આપ્યો, જેનાથી રોજગાર મળે છે. આજે ઉત્પાદન તમે કરો, તમે કોઈ રચના કરો, મેન્યુફેક્ચરિંગ કરો, તો એમાંથી તમને રોજગાર મળે છે.
શું અશોકભાઈ, ચીનનું સારું બતાવ્યું ભારતનું ખરાબ બતાવ્યું એવું તો કહી શકાય ને આપણે?
નહીં નહીં, ભારતનું ખરાબ શું છે? હકીકત છે. આમાં આમાં શું શું ચીનનું સારું અને ભારતનું ખરાબ શું? આખી દુનિયા જાણે છે કે ચીનમાં ઉત્પાદન અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં આખા વિશ્વની અંદર એ મહાસત્તા બની રહ્યો છે અને આપણા દેશની અંદર બેરોજગારી ચરમસીમા ઉપર છે. આ ચૂંટણીમાં બેરોજગારી બહુ મોટી સમસ્યા હતી અને બેરોજગારીનું મુખ્ય કારણ એ છે કે ઉત્પાદન નથી થતું, મેન્યુફેક્ચરિંગ નથી થતું.
એટલે આપણું જે કોઈ બધું ચાલે એમ ને અશોકભાઈ?
નહીં, એવું નહીં, એવું નહીં. તમે એમને ખોટી રીતે નેગેટિવ છે, બાયસ રાખીને વાત ના કરી શકો.
ઓકે
તમે રાહુલ ગાંધી બોલે એટલે એ રાષ્ટ્રના વિરુદ્ધમાં જાય છે અને મોદી સાહેબ બોલે રાષ્ટ્રના પક્ષમાં જાય છે.
okay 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 ઓકે ઓકે નહીં અશોકભાઈ, એની નહીં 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 અશોકભાઈ, જે એ વખતે પહેલાં પણ રાજેશભાઈ પણ ક્યાંક તરત એગ્રી કરશે કે જ્યારે જ્યારે વડાપ્રધાન મોદી એમ બોલ્યા છે કે ના બે હજાર ચૌદ પહેલાં કંઈ જ નહોતું, ત્યારે અમે પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટીને સવાલ કર્યો હતો કે શું બે હજાર ચૌદ પહેલાં આખે આખો ભારત તો દેશ જ નહોતો, બે હજાર ચૌદ પછી જ ભારત દેશ બને, એ વખતે પણ અમે સવાલ કર્યો હતો.
આવું બાયસ ના રાખી શકાય. એમાં કશું ખોટું નથી બોલ્યા, રાહુલ ગાંધી સાચા છે.
તમે એમ કહી રહ્યા છો ને એક જ બાજુ બોલી છે, ના એવું નથી, પહેલાં પણ અમે સવાલ કર્યો હતો આ મુદ્દા ઉપર. હેમંતભાઈ, એક બાજુ જે આ પરિસ્થિતિ સામે આવી છે અને તેમાં પણ રાહુલ ગાંધીનું જે નિવેદન સામે આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી એ માનતા નથી કે ના દેશ દરેકનો છે, એમનો જ છે, અત્યારે તો એ પ્રમાણેનું ક્યાંક તેઓ બતાવી રહ્યા છે.
હમ હમ
યજ્ઞભાઈ, આજના વિષયની સમગ્ર ચર્ચા મારા વરિષ્ઠ મિત્રો દ્વારા જે અગાઉ પણ થઈ તે મેં સાંભળી, અને હું આશા રાખું છું કે જ્યારે મારી પોતાની વાત રજૂ કરું ત્યારે જે રીતે આ ડિબેટનું ડેકોરમ જળવાયું છે તે જ રીતે કોઈ પણ પ્રકારના વિક્ષેપ વગર મને મારી વાત રજૂ કરવાની તક મળશે. યજ્ઞભાઈ, તમે સાચી વાત કે રાહુલ ગાંધીજી જ્યારે અમેરિકામાં હાલમાં જે બે દિવસ અને બીજા બાકીના બે દિવસનો ટોટલ ચાર દિવસનો પ્રવાસ છે એ દરમિયાન જે રીતે રજૂઆત કરી રહ્યા છે તે રીતે જોતા પ્રત્યેક ભારતીયને એક ક્ષુબ્ધતા થાય, સાથે સાથે દુઃખ થાય તે પ્રમાણેના તેમના વક્તવ્યો છે. પહેલી બાબત, તેમણે અમેરિકામાં જ રહેતા એક શીખ યુવાનને ઊભો કરીને એવું કીધું કે ભારતમાં શીખોને આજે ટર્બન બાંધવા માટે કે કડું પહેરવા માટે પણ ધાર્મિક સ્વતંત્રતા નથી, અને સાથે સાથે એવું પણ કહ્યું કે આ બાબત બધાને લાગુ પડે છે.
અહીંયાથી ફોટો યાર.
મને એ બાબતનું દુઃખ થાય કે સૌથી વધારે શીખો સામે અસલામતીની લાગણી ક્યારેક ઊભી થઈ હોય તો ઓગણીસો ને ચોર્યાસીમાં ઇન્દિરાજીની હત્યા થયા પછીના ત્રણ દિવસ દરમિયાન ત્રણ હજાર શીખોનો નરસંહાર દિલ્હીમાં અને ઉત્તર ભારતમાં થયો હતો તે હતો. આજે કોઈ પણ સામાન્ય ભારતીય નાગરિકને પૂછો, અને સાથે સાથે આજે તો યુનિયન મિનિસ્ટર રવનીતસિંહ બિટ્ટુનું પણ જે પ્રમાણેનું સ્ટેટમેન્ટ છે, કોઈ શીખને પાઘડી બાંધવા માટે કે કડું પહેરવા માટે કોઈ પણ પ્રકારની અહીંયા ધાર્મિક સ્વતંત્રતા ઉપર કોઈ પણ પ્રકારનો ડર હોય કે ભયનો માહોલ હોય એવું ક્યારેક કોઈ વાત કરે તો આપણને એવું થાય કે કોઈ એલિયન કે પરગ્રહવાસી આ વાત કરતું હોય તેવું ચોક્કસપણે લાગે. શીખો પર સૌથી વધારે દમન અને નરસંહાર કોંગ્રેસના શાસનમાં થયા. સૌથી વધારે આતંકવાદનો સામનો એસી ને નેવુંના દાયકામાં ઇન્દિરાજીની જે પ્રમાણેની રાજનીતિ રહી, અકાલી દળની સામે ભિંડરાનવાલે હોય અને સાથે સાથે શીખ આતંકવાદી નેતાઓને ઊભા કરવા માટેની આખી એક જે ગંદી રાજનીતિ રમાઈ તેના દુષ્પરિણામો જો સૌથી વધારે ભોગવ્યા હોય તો પંજાબના શીખોએ કોંગ્રેસના શાસનમાં ભોગવ્યા હતા. જ્યાં સુધી તમે ચીનની વાત કરી ત્યાં સુધી મને એ જ વાતને જાણીને આનંદ થયો કે ચીનનો મુદ્દો તમે લાવ્યા. જ્યારે રાહુલ ગાંધીજી એમ કહે છે કે ચીનમાં, અને મારા વરિષ્ઠ મિત્ર હમણાં કોંગ્રેસમાંથી પણ એવું કહેતા હતા અશોકભાઈ કે ચીનમાં સૌથી વધારે એમ્પ્લોયમેન્ટ છે. અશોકભાઈ, આંકડા આપું તો છેલ્લા ત્રણ વર્ષમાં ચીનમાં સરેરાશ unemployment rate twenty one point three percent છે. હમણાં જુલાઈ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરનો અનએમ્પ્લોયમેન્ટ રેટ ચીનમાં સત્તર ટકા છે. ભારતમાં નીતિ આયોગના જૂન બે હજાર ચોવીસના આંકડા પ્રમાણે unemployment rate nine point two percent છે. સત્તર ટકા ચીનમાં, નવ પોઈન્ટ બે ટકા ભારતમાં. એ સાથે સાથે બીજા આંકડા આપું તો છેલ્લા ત્રણ વર્ષનો સરેરાશ ચીનનો જીડીપી સાડા ત્રણ થી ચાર ટકા, ભારતનો જીડીપી આઠ પોઈન્ટ છત્રીસ ટકા. ચીનનો મેન્યુફેક્ચરિંગ ગ્રોથ છેલ્લા ત્રણ વર્ષમાં, સાંભળજો અશોકભાઈ, ટુ પોઈન્ટ ટુ પર્સન્ટ, ભારતનો મેન્યુફેક્ચરિંગ ગ્રોથ સાડા છ થી સાત ટકા. ક્યાં ટુ પોઈન્ટ ટુ પર્સન્ટ અને ક્યાં સાડા છ થી સાત ટકા. ચીનનો agricultural growth point one percent, ભારતનો છેલ્લા ત્રણ વર્ષનો સરેરાશ agricultural growth four point five percent. ચીનનો માઇનિંગ ગ્રોથ છેલ્લા ત્રણ વર્ષમાં minus point one percent, minus point one percent. ભારતનો mining growth fifteen to twenty percent. ચીનનો સર્વિસીસમાં growth, services સેક્ટરમાં થ્રી પર્સન્ટ, ભારતનો eight point five to eight point seven percent.
okay હેમંતભાઈ, હેમંતભાઈ સાથે સાથે એક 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 આક્ષેપ એક આક્ષેપ હેમંતભાઈ એવું પણ કરવામાં આવે છે કે આ વખતની જે લોકસભાની ચૂંટણી હતી એ નિષ્પક્ષ રીતે થઈ નથી.
અને ચીનમાં છેલ્લા ત્રણ વર્ષમાં હવે કેટલું દુઃખ થાય યજ્ઞભાઈ, તમારા મારા જેવા કે બીજા કોઈ પણ જે અભ્યાસુ અને શિક્ષિત ભારતીય નાગરિક છે, સમજુ ભારતીય નાગરિક છે, એને એટલી ખબર પડે છે કે ઇલેક્શન કમિશન ઓફ India એ જે પ્રમાણે આજે સાડા ચોસઠ કરોડ ભારતવાસીઓએ જે પ્રમાણેનું વોટિંગ કર્યું અને જે પ્રમાણેના જે મતદાનના પરિણામો આવ્યા છે, ખરેખર જ્યારે રાહુલ ગાંધીજી એ વાત કરે છે કે ભારતમાંથી ભય દૂર થઈ ગયો, નરેન્દ્રભાઈનો ભય દૂર થઈ ગયો, તો એ ભય દૂર થવામાં સૌથી મોટો ફાળો તો ઇલેક્શન કમિશનનો છે. જો તમે તમારી માનસિકતા પ્રમાણે એ વાત સ્વીકારીએ તો હાઇપોથેટિકલી જે ભય ખરેખર હતો જ નહીં, જે કાલ્પનિક તમે ઊભો કરેલો. હમણાં વાત થઈ કે ઈડીની સૌથી વધારે ડર હતો, ઈડીએ હજારો વખત, મને લાગે છે નિર્મલાજીના પણ પાર્લામેન્ટમાં સ્ટેટમેન્ટ છે અને હજારો વખત આ બાબત ચર્ચાયેલી છે કે ઈડીના જે ટોટલ કેસ થયા છે એમાંથી સાડા ત્રણ ટકા કેસ એ રાજકીય નેતાઓ કે રાજકીય વ્યક્તિઓ ઉપરના છે. બાકીના સાડી છન્નું ટકા કેસ છે એ સરકારી ઓફિસરો, અમલદારો, બિઝનેસમેન એના ઉપરના છે. ક્યાં ઈડીનો ડર આવ્યો? અને જે કોઈ ઈડીના ડરની વાત કરીએ તો આપણે ત્યાં જ્યુડિશિયલ સિસ્ટમ એટલી બધી રોબસ્ટ છે કે સરકાર કોઈ પગલા લેવા ધારે તો પણ એમાં ચેક એન્ડ બેલેન્સીસ વાળું ખૂબ સરસ આપણા બંધારણમાં ગોઠવાયેલું છે. કદાચ બંધારણની સૌથી વધારે માન અને સન્માનની જો જાળવણી કોઈએ કરી હોય ને તો નરેન્દ્રભાઈએ કરી છે. એ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે પણ એની હાથી પર અંબાડી પર યાત્રા કાઢીને કે જ્યારે જ્યારે પાર્લામેન્ટમાં ગયા છે ત્યારે પાર્લામેન્ટમાં માથું ઝુકાવીને, બંધારણને માથું ઝુકાવીને. રાહુલ ગાંધી કહે છે એટલે માટે એ કરે છે એવું નથી. નરેન્દ્રભાઈના તો એમણે આત્મસાત કરેલી આ જે આખી લોકશાહીની વ્યવસ્થા છે. નરેન્દ્રભાઈના દસ વર્ષના શાસનમાં ઘણી વખત તો પશ્ચિમ બંગાળની સરકારોએ જે પ્રમાણેનું વર્તન કર્યું છે, જે પ્રમાણે કોંગ્રેસની સરકારોએ વર્તન કર્યું છે, રાષ્ટ્રપતિ શાસન જો ઇન્દિરાજીનો સમય હતો ક્યારનું લાગી ગયું હોત, પણ એવી લોકશાહી વ્યવસ્થામાં માને છે નરેન્દ્રભાઈ. આજે દસ વર્ષના શાસન પછી પણ એક પણ વિપક્ષની સરકાર સામે રાષ્ટ્રપતિ શાસન લદાયું નથી.
માંગુ છું. Okay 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 અશોકભાઈ, અશોકભાઈ આપ અનમ્યુટ કરજો પહેલાં તો. અશોકભાઈ, જે રીતે રાહુલ ગાંધી એમ કહ્યું કે ના, અત્યારે તો જાતિગત વસ્તી ગણતરીની બહુ જરૂરી છે, અનામત ખતમ કરવાનો હજુ પણ યોગ્ય સમય નથી, તો અશોકભાઈ સવાલ અત્યારે હાલ તો માયાવતી દ્વારા પણ કરવામાં આવ્યો છે કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પાર્ટી સત્તામાં હતી ત્યારે કેમ ઓબીસી આરક્ષણને છે ને શું કે લાગુ ન કરવામાં આવ્યું, કેમ તે વખતે જાતિગત વસ્તી ગણતરી તમારા દ્વારા એ વખતે અપનાવવામાં ન આવી, કેમ અત્યારે હાલ જ આ પ્રકારના મુદ્દાઓ લાવીને અત્યારે માત્ર માત્ર રાજકારણ કરી રહ્યા છો?
ના, જાતિગત વસ્તી ગણતરીની બાબત કોઈ રાહુલ ગાંધી એકલા નથી કરી કે કોંગ્રેસ એકલા નથી કરી. આ દેશમાં મોટા ભાગના પક્ષો આ માંગણી કરી રહ્યા હતા અને ખાસ કરીને નીતિશ કુમાર જે છે એની માંગણી તો બહુ જૂની છે કે બિહારમાં અને આખા દેશમાં જાતિગત વસ્તી ગણતરી થવી જોઈએ. હવે જ્યાં સુધી બીજા પ્રશ્નો છે, આપણે જ્યાં
જે સપોર્ટ આપતા હતા અત્યાર સુધી ઇન્ડી એલાયન્સમાં માયાવતી, જે બહુજન સમાજવાદી પાર્ટીના સુપ્રીમો હતા, અને તેઓ જ કહી રહ્યા છે કે ના, અત્યારે હાલ તો કોંગ્રેસ જ આ પ્રકારની જે રાજનીતિ કરે છે.
નહીં, માયાવતીએ કોઈ દિવસ India એલાયન્સને સપોર્ટ નથી કર્યો અને India એલાયન્સ જોડે માયાવતી હતી જ નહીં. માયાવતીએ તો પોતે જે છે પોતાની જમીન જે છે ખોઈ નાખી છે અને હવે જમીન પગમાંથી નીકળી રહી છે એટલે બંને ઉપર આક્ષેપો કરે છે ઈરાદાપૂર્વક. પાંચ ટકા કરે ભાજપની ને પંચાણું ટકા કરે કોંગ્રેસની. એટલે માયાવતી પોતાની જમીન ભેગી કરી રહી છે, એમાં કોઈ નવી વાત નથી, એને પ્રયાસ કરવા જોઈએ.
ભાઈ, ક્યાંક સવાલ પણ અત્યારે હાલ એ થાય છે ને કે અત્યારે બંધારણને લઈને કેમ દર વખતે કોંગ્રેસ સવાલ કરે છે કે આ સુરક્ષિત નથી તેમ?
એટલા માટે કે તમે જોઈ શકો છો કે ઇલેક્શન કમિશનથી માંડીને તમામ સંસ્થાઓને કબજે કરવાનું કામ ઈડીનો જે ઉપયોગ થાય છે. હવે અમારા અમારા મિત્ર બોલતા બોલતા ઊંધું બોલી ગયા. હકીકતની અંદર તો સાડા ત્રણ ટકા ફક્ત બીજા લોકો ઉપર અને સાડે છાણું ટકા રાજકીય પક્ષો ઉપર ઈડીનો ઉપયોગ કર્યો છે. બિલકુલ ઊંધું બોલી ગયા. આ રેકોર્ડ છે, ઓન રેકોર્ડ છે, તમે તપાસ કરો કે ઈડીનો કેવો ઉપયોગ, સખતમાં સખત ઉપયોગ જે છે પોતાના રાજકીય દુશ્મનોને ખતમ કરવા માટે કર્યું છે મોદી સાહેબે. આખા આખા તંત્રને પોતાના હાથમાં લઈ લીધું છે, કોઈ બોલી શકતો નથી. હવે થોડાક થોડાક બોલવાનું શરૂ થયું છે. હવે આરએસએસ પણ બોલે છે થોડુંક થોડુંક, પહેલા તો બોલતા જ નહોતા, હવે તો પોતે એમને બદલવાની વાત છે આરએસએસ ના નેતાઓ કરી રહ્યા છે, અમે નથી કરતા. આરએસએસ ની તમિલનાડુમાં જે મિટિંગ થઈ કેરલામાં, એ મિટિંગની અંદર એ લોકોએ નક્કી કર્યું છે કે અમે આમ કરીશું. એટલે આખી ઉછલ કુદલ તો એમનામાં થઈ રહી છે. કોંગ્રેસ તો સાચી હકીકત બહાર રાખે છે, પણ એમની અંદર હરિયાણામાં શું ચાલી રહ્યું છે, ઝારખંડમાં શું ચાલી રહ્યું છે,
ઓકે, એટલે તમે તમે માત્ર માત્ર તમે હકીકત જ બતાવી રહ્યા છો, બરાબર ને, કે ના અત્યારે ભારત દેશની શું પરિસ્થિતિ?
એ
ઓકે હેમંતભાઈ, હેમંતભાઈ જે અત્યારે હાલની પરિસ્થિતિ છે તે અમે હકીકત બતાવી રહ્યા છે, કોઈ મજાક નથી કરતા. અને ઈડી અને સીબીઆઈનો ક્યાંક ભારતીય જનતા પાર્ટી ખોટો ઉપયોગ કરી રહી છે તેવો આક્ષેપ પણ કર્યો છે.
એટલે યજ્ઞભાઈ, અશોકભાઈની બાબતનું ખંડન હું કરું એના કરતા હું એમને નિર્મલાજીના પાર્લામેન્ટના સ્ટેટમેન્ટ બે વખતના અને ગજેન્દ્રસિંહ શેખાવતજીની ભારતીય જનતા પાર્ટીની ઝંડેવાલા ઓફિસે જે પ્રમાણેની પ્રેસ કોન્ફરન્સ થઈ છે એના ટોટલ કટિંગ્સ એમને મોકલી આપીશ કે ઈડીના કેસીસમાંથી માત્ર સાડા ત્રણ ટકા કેસ એ રાજકીય વ્યક્તિઓ ઉપરના છે, બાકીના સાડી છન્નું ટકા કેસ અન્ય વ્યક્તિઓ ઉપરના છે.
ચલો ઓકે ઓકે હેમંતભાઈ, આપને રોકવા માંગુ છું. એક સવાલ એક સવાલ હજુ હું રાજેશભાઈને પૂછી લઉં, ત્યારબાદ હું આપની પાસે આવું છું.
બીજી બાબત, બીજી
રાજેશભાઈ, જાતિગત વસ્તી ગણતરી છેલ્લા ઘણા સમયથી આ ચર્ચાનો એક મુદ્દો બન્યો છે અને આ મુદ્દો ક્યાંક બહાર પણ હવે ચર્ચાયો છે. આ મુદ્દાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? સાથે સાથે બંધારણને લઈને પણ પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવ્યો છે અને અનામતને ખતમ કરવાની બાબત પર.
જો કોંગ્રેસની જે રાજનૈતિક જમીન હતી એનો જે બેઝ હતો એ સોશિયલ એન્જિનિયરિંગ ઉપર હતો. ભારતીય જનતા પાર્ટીને જ્યારે શરૂઆતમાં જનસંઘમાંથી ભારતીય જનતા પાર્ટી થઈ ત્યારે પણ એક નેરેટિવ એવો ઊભો કરેલો કે આ તો શહેરી લોકોની પાર્ટી અને બ્રાહ્મણ વાણિયાઓની પાર્ટી, અને આ જે ઓબીસી અને દલિત વોટ બેંક હતી એવું કહેવાતું કે મોટા ભાગે કોંગ્રેસ તરફી એ વોટ બેંક છે. રામ મંદિરનું જે આંદોલન થયું એના પછી એક એવી અમરેલા ઊભી થઈ હિન્દુત્વની કે જે અમરેલા નીચે તમામ જાતિના લોકો એકત્રિત થયા અને કોંગ્રેસની જે વોટ બેંક છે, જે એમનું સોશિયલ એન્જિનિયરિંગ હતું, એ તૂટ્યું. હવે કોંગ્રેસ એ પ્રયાસમાં છે. જો હું હિન્દુત્વની રાજનીતિનો પણ આલોચક છું અને જાતિગત રાજનીતિનો તો ઘોર આલોચક એટલા માટે છું કે તમે સમાજને સત્તા માટે જેટલા વર્ગોની અંદર વહેંચશો એટલું જે છે એ કદાચ તમારો ફાયદો થઈ જતો હશે, પણ દેશનું અને સમાજનું બહુ મોટું એની અંદર નુકસાન હોય છે. પણ તે છતાં કોંગ્રેસ અત્યારે એ કરી રહી છે કે આ જે હિન્દુત્વની અમ્બ્રેલા હતી એની અંદરથી એની જે વોટ બેંક છે એને પાછી ખેંચીને પોતાના તરફ લાવે અને એની અંદર એના જે એટલા પણ વિપક્ષના નેતાઓ છે જેમની પણ રાજનીતિ આના ઉપર આધારિત છે એ તમામનો એમને સહયોગ મળ્યો છે. અને એની જ ડિસ્કશન એમણે ચૂંટણી દરમિયાન કરી અને જે એમને વોટ મળ્યા હતા કે જે સીટોમાં વધારો થયો એમાં એ લોકો એવું સમજ્યા કે ભાઈ આ સંવિધાન અને સંવિધાનની સાથે આરક્ષણને જોડવાથી આપણને આ ફાયદો થયો છે અને એટલા માટે એ જે નેરેટિવ છે એને આગળ લઈ જવાની કોશિશ છે. પણ હું આ ડિબેટ માટે એટલા માટે કહું કે રાહુલ ગાંધી ત્યાં જઈને જે બોલ્યા કે NarendraModi ત્યાં જઈને જે બોલ્યા, આદર્શ સ્થિતિ એવી હોય કે દેશની અંદર પ્રેસિડેન્ટ, આપણા ત્યાં પ્રેસિડેન્ટ રૂલ્સ નથી, પણ દેશની અંદર બંને પાર્ટીના કાં તો વિપક્ષના તમામ નેતાઓ એમને તમામ વિષય ઉપર એક આવી રીતની ડિબેટ થવી જોઈએ કે ડિબેટની અંદર બંને જણા પોતપોતાનો પક્ષ મૂકે અને નેશનલ મીડિયા અને ઇન્ટરનેશનલ મીડિયા તમામ લોકો, દાખલા તરીકે ટ્રમ્પની ને કમલા હેરિસની ડિબેટ થશે તો આખા દેશ નહીં માત્ર ઇન્ટરનેશનલ મીડિયા પણ એનું લેશે. સારામાં સારો રસ્તો એ છે કે તમે તાર્કિક દલીલ દેશની અંદર તર્કના આધાર ઉપર, જેમ અત્યારે ઇન્કમ ટેક્સની વાત થઈ, હેમંતભાઈ કીધું, હેમંતભાઈની વાત બિલકુલ સાચી છે. અશોકભાઈ, છન્નું ટકા રાજકારણીઓ ઉપર કેસ થયા હોય તો તમે બાકી ના રહ્યા હોય. જે ટોટલ સ્ક્રુટિની થાય ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી, જે એ સ્ક્રુટિનીના આધાર ઉપર જેના ઉપર સર્ચ થાય કાં તો રેડ, અરે ઈડી નો ઉપયોગ, ઈડી નો ઇન્કમટેક્સ ડિરેક્ટરનો ઉપયોગ, એ તમામ જે વસ્તુ છે એ વેપારી વર્ગ એની સાથે સાથે રાજનીતિક વર્ગ, તો તમે સાડા છન્નું ટકા જો રાજકીય લોકોમાં આ ઉપયોગ થયો હોય તો Gujarat ના મને એક નેતાને એવું નામ ગણાવો આખી Gujarat પ્રદેશ કોંગ્રેસમાંથી જેના ઉપર ઈડીનો ઉપયોગ થયો હોય.
ઈડી ઈડી નો ઉપયોગ
આખા Gujarat પ્રદેશ કોંગ્રેસમાંથી એક નેતાને એવું નામ બતાવો. આપણે Gujarat નું કરીએ તો સાડા છન્નું ટકામાં એવું તો છે નહીં કે Gujarat ના સાડા ત્રણ ટકા નેતાઓને છોડી દીધા ભારતીય જનતા પાર્ટીએ અને બાકી શેષ ભારતના તમામ લોકોને લઈ લીધા.
સાચી વાત છે.
એટલે કેટલીક વસ્તુ એટલા જ માટે એટલા જ માટે
રાજેશભાઈ, જાતિગત વસ્તી ગણતરીને લઈને પણ શું કહેશો?
ના, એટલે એટલે મેં જ કીધું, આ એક પ્રકારનો નેરેટિવ દેશની અંદર ઉભો કરવામાં આવ્યો છે અને એ નેરેટિવના આધાર ઉપર એની અંદર એની અંદર એમના સાથી પક્ષો પણ મુશ્કેલીમાં, ચિરાગ પાસવાનની સ્થિતિ પણ ફસાયેલી છે અને નીતિશ
ઓકે,
નીતિશ
કુમારની સ્થિતિ પણ જે છે એ ડામાડોળ. આજે સંઘે પણ એક પ્રકારે ભારતીય જનતા પાર્ટી ભલે સ્પષ્ટ એમનું વલણ નથી આપતું, પણ સંઘે પણ એમની મિટિંગમાં એવું કેવું કેવું
હા પાડી.
હા હા બિલકુલ.
પડ્યું કે ભાઈ એનો સૈદ્ધાંતિક સ્વીકાર છે, હા એનો રાજનીતિક ઉપયોગ ના થવો જોઈએ, એવી એક પાતળી રેખા જે છે એની અંદર જોડી છે. એટલે આ આ એક એવો વિષય છે કે જેના આધાર કેટલું મળશે, જાતિગત જનગણના થયા પછી કેવી રીતે સાયન્ટિફિક રિઝર્વેશન જે છે એને ડેવલપ કરી, કારણ કે આ તો મધપુડામાં હાથ નાખવા જેવી પરિસ્થિતિ છે.
ઓકે ઓકે
એટલે આને આને માત્ર પોલિટિકલ એજન્ડા તરીકે વિપક્ષ લઈ રહ્યું છે કે ખરેખર એના ઉપર સિરિયસ છે, એ તો જેમ જેમ આગળ વધશે એમ ખબર પડશે.
જી,
પણ આ એક પોલિટિકલ નેરેટિવ છે જેનાથી એમને બળ મળ્યું છે, એટલે એમને આગળ ચલાવો.
ઓકે ઓકે
એક અડધી મિનિટ યજ્ઞમ.
ઓકે હેમંતભાઈ, ખાલી ત્રીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ.
હા, બે હજાર અગિયારમાં સિદ્ધરમૈયાજીએ કર્ણાટકમાં કાસ્ટ સેન્સસ કરેલો. આજની તારીખમાં એ કાસ્ટ સેન્સસ પબ્લિશ નથી કર્યો. કારણ શું? તમને જો જાતિ જનગણના કોંગ્રેસ આટલું બધું ઇન્સિસ્ટ કરે છે તો કર્ણાટકમાં તમે કેમ ઇમ્પ્લિમેન્ટ નથી કરતા? સાથે સાથે હું એ વાત કરું કે સૌથી વધારે ઓબીસી કમિશનનો વિરોધ કોંગ્રેસ દરમિયાન થયો છે. તમે કાકા કાલેલકરનો રિપોર્ટ હોય કે માંડલ કમિશનના રિપોર્ટના ઇમ્પ્લિમેન્ટેશનની વાત હોય, એનો વિરોધ પંડિતજીએ કર્યો, એનો વિરોધ રાજીવ ગાંધીજીએ કર્યો, અને અમિતભાઈએ તો, અમારા ગૃહમંત્રી શ્રી અમિતભાઈએ તો બિહારમાં આ ચૂંટણીઓ થઈ એના પહેલા એવું ઓન રેકોર્ડ સ્ટેટમેન્ટ છે, ભારતીય જનતા પાર્ટી જાતિગત જનગણનાની વિરુદ્ધ નથી, પણ એનો રાજકીય દુરુપયોગ ન થાય એ માટેની આપણે જે આવશ્યકતા છે.
Okay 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 Hemantbhai, Hemantbhai, okay okay
Hindu સમાજને વિભાજિત કરવાની જે ગંદી રાજનીતિ છે એ ન થવી જોઈએ, એ માટેનો ઇન્સિસ્ટન્સ છે.
okay જી, બિલકુલ બિલકુલ. હેમંતભાઈ, રાજેશભાઈ, અશોકભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે ક્યાંક ચર્ચા વિચારણાઓ ઘણી બધી જોવા મળી રહી છે, આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ ઘણા બધા જોવા મળી રહ્યા છે, પણ તેની સાથે જે ભારતની પરિસ્થિતિને જે છબી અત્યારે હાલ તો જે બનાવવાની છે તે ક્યારે હવે યોગ્ય બનશે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે આજના ઝીરો આપશો. નમસ્કાર.